તને જોઈને રાજી થાય.
એ ફટફટ ભર દો ઉપર પાછો,
હોભળો બા, તમે નવાઈની હાજરી આલતા નહીં ત્રણસો રૂપિયા ન, અને આવું ટેળકા હોય ને તો હું તો કાલ નહીં આવું. મારે લેવાના છે પૈસા લાવો હેળો.
ફટફટ ભર દો ઉપર પાછો.
હું હું ક્યાં રાત કરું?
વરસાદ આવશે તો હું પછી ના દઉં.
અમાર કારીગર નહીં બોલતો, તમે બોલ બોલ આખો દાડો કરો છો.
હા, ફટફટ આમ ભર દો પણ મારો પૈસા જ નહીં આલું પાછું.
શિકાર ઘોઘળો હાનો છે.
અને કારીગર પાછા એક હોત પોલી ના રહી દો, નકર પૈસા નહીં પડું પાછા. હો
ભાઈ જોમ કરતા એમ કરવા ગયો નકામા પડી રહ્યા બધું હવે.
એ તું માં જેવડો છે લે તે સપ સપ કહું છું. સોનો માનો પેલો માલ ખોપી નાખ. પેલો જેઠિયો જો છે જાત્રા તે હારું છે. મારા ઢગલા કરવાના તો મેર પાર અડી ગયો કે ભરદોય મેં લીધો છે રાતીએ અને રેતીએ મેં કીધી દીધી છે. તું જાત્રા કઈ દોઢ મહિને આવે તોય મારતો જ જોઈએ. એટલે તો મો કારીગર આ બધું ઉપડાઈ બધું છને.
અને હોભળો બા, આજ પાછા મારે વિહોમ જવાનું છે કા, તે લુગડાના બે હજાર રૂપિયા લાવડ્યો
હા હા હા, જો પેલા કામ કરવાના, એક રૂપિયો નહીં મળે પાછો.
હાલશો કા? એ હજુ કીધું હો કા?
હા હા તો હા હા ઉપર ભર દો, પૈસા આલું છું. ઓય કમ બધું વ્યાજવે પૈસા લાવું છું. લે તમને બે હજાર રૂપિયા આલું. ઓય કમ મારા તો આ પોસ વરસથી તો ધોત્યું પહેરું છું, એક ધોત્યું નહીં લાયો. આઈ જા લુગડા લેવા
અને ભા હોભળો,
આઈ ગયો પાછો ભા ભા કરતો.
ચા બા મેલજો પાછા હો આખા દૂધની
સાની માસી બેજા.
હો કા?
હા પાઉ છું
આ તાર અને તાર માં ચો જો છે માં?
માં મોહણમાં બરવા ગયો જો.
હા.
તમે બર્યો ભેગા પછી પાર આવે. આ આયા છે નવાઈના કામ કરવા, મગજ ખાઈ જાય.
માં તો ડીજે ધૂસ પાડે છે, લગનની સીઝન ચાલુ છે એટલે.
તો કોઈ બાજરી થઈ છે, હું વાત છે.
તાણ
અરે કરશનભાઈ,
હો પકુભાઈ,
આબા ગાવા છે એડા તો ઉતાવળમાં યાર.
આ તો જો તો બજાર બાજુ.
એવું છે?
ઓવ
રાતી વાવાઝોડું આવ્યું તું તે તમારે કોઈ નુકસાન કર્યું તું?
નુકસાન તો મારે તો ઝાડ બધી પડી જાય અને પુરાય પર લડી જાય, મેન્યુ નતો લાવ્યો તે.
હા, આ બાજરીની દશા તો જોવો, દોણો થવા આવ્યો છે ને બધી પડી જશે સાપ. પેલી વાત તો કશું નહીં, એક નંબર બાજરી હતી મારે તો શું કરવાનું કયો.
ઓવ દોણો જ થવા આવ્યો તમારા પાસે. અને અત્યારે તો ડીજે ધૂસ પાડે છે પાછો.
રાતી કોકના બધાના વિવાહ બગડે હું કારણ અમારમાં હા હારીની કંકુતરી હતી તે જવાનું તો હું થાય આવું વાવાઝોડું કર્યું પાછું.
તાણ આ હવે તો લગનમાં ધૂસ પડશે ને, એક મોટું ધૂસ એવી પાડશે ને, એવી એવી લડાઈ થાય એક જગ્યાએ તો.
ચોકણ વાળી લડાઈ થાય, ચોકન થાય લડાઈ, ચોથી ખબર હોય કયો.
તાણ તમને ખબર જ નહીં.
આપા ગામમાં તો કઈ એવું છે નહીં લડાઈ કરે એવું, ખાલી પણ કનાઈ ધાર્યો ને ઉડશે એમ તો કયો ભલા આદમી.
જોરદાર વાર ગોળું થવા જોજો, ડીજે વાગે ને ધાર્યો ઉડી છે. પેલા ગટુભાઈ નહીં, ઈ હોય છે ને પેલા જેઠિયો જેઠિયો જોયો ઈવન બાજુમાં તે એ જાત્રા ગયો છે, મહિના મહિનો મહિના શેરી આપવાનો છે.
ઓહો ઓહો જેઠો ભાઈ આપડે જેઠો. ઓહો ઓહો ફોન કર્યો તો કે હમણાં નહીં આપવાનો.
ઓહો હોભળો તો ખરા, એ છે ને પેલા ગટિયા છે ને એના ઘર આગળ જ બધું માટી ભરદમ ભરદમ બધું નાખી દીધું છે.
હ
અને ખબર છે એ પેલો નતો નાખવા દેતો એના વખત,
વાત સાચી છે એમ નહીં, એ હાલો લગારે વેઠતા નતા ને આ તો હના વેઠી હવે તાણ.
એટલે તો કઉ છું તાણે
એ તો ભાઈ ગરજ પડા હવ નહીં પડા ભાઈ પાડોશીની ગરજ તો
કોક કઈ બચાવ પછી ના લડી મરી જશે રે આવશે ને એટલે
આપે એ તો કરશું, લડવા તો નહીં દઈએ આપે, લડવા થોડા દેવાતા હે.
તાણ
ગમે તે પણ જેવા તેવા આપણા ભાઈ કહેવાય, પાડોશી કહેવાય યાર,
લડી મરસી લાગે છે તાણ.
નહીં લડ. અને હું કઉ છું આમાં એટલે આવું એટલે આવજો પછી તમે લડવા નહીં દેવા આપ.
હા મહિનો શેર જ આવશે તાણ હવે રે.
હો હું જઉં તાર, મારે આ પાથરી જોઈ અને ના હોય તો જવું છે ઘેર.
હા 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 તાણ હું જાઉં ઘેર.
અલે જેઠાબા, એ જેઠાબા, એ ગટુભા, જેઠુભા શું કઈ ગયા છે?
હા, ખબર નહીં,
એ ચોકું ચોક ગયા હોય છું.
મને નહીં ખબર ભાઈ.
અને આવું તમે ના પાડતા ઘર બનાવવાનું,
એ તો બનાવી દીધું ને.
અને હાથે મત મત કરો માજા મજૂરનું બોલાવો.
આ જો પેલો ભરદો પાય તો પેલો પ્યાલવાના આ જો જો ખાલી એક દાડા બધું તો લઈ જાજો. અલ્યા પપ્પુજી ખાવાનો કામ નહીં આમાં પાછો.
પણ શું કહું ગટુભા, લઈ જાઓ કહું મને
આ પેલવાનો તો પચાસ રૂપિયા મજૂરી લાવ્યો સ્પેશિયલ.
સારું તે લાવો.
એ અલીગઢ નો લાવ્યો છું, અલીગઢ નો.
હા નિકોલ, નિકોલ તાર મજૂરી આપું છે?
ઓવા
એક કામ કર, હું આજનો દાડો ભરું પણ તું કાલથી આવી જજે.
આવું તે ગટુ.
અલ્યા નિકુલ ઓનાય હું કોમ અવાય, આખો દાડો બોલ બોલ કરી છે જેમ તેને, અને પૈસા તો આજ અઠવાડિયાથી માગે તો બે હજાર રૂપિયા નહીં આલતા.
અરે અમે ખબર છે, અમે આવતા મજૂરી કરવા દે, અમે તો ઝઘડો કરતા.
હવે મારા પૈસા લઈને તો આપવું જ નહીં અમૂર્તું આ ડોહા નહીં.
બંથા બંથા નકામા ગોડા મથરો મેળો તો પડી છે.
તારે
ગટુભા,
જો ગટુભા ધમકી ના કરતા પાછા. હા કહી દીધું, પૈસા લાવો, ધમકી કરે ચાલો મારે તો નહીં કોમ કર લાવ.
હા, કોમ કે કોમ કે પૈસા આલુ મુ વધે તા લુગડા લાવવાના, લુગડા લાવવાના હો લઈ આલુ.
હા એમ હોજે પૈસા તો કી લુગડો લાવવાનો છો.
ગટુભા, અમે તમારી મજૂરી ના આવી.
હા તું લે આ તું જે જે વાળું જે તો જો સા છો જો લે પેલો પેલવાન હે બસ બસ આમ ભર દો પાઈ નાખો.
હવે ઘેર જવા દે, મોડું થયું છે. અલે આ છોકરો છે ને રોતો રોતો જાય.
એ છોકરા,
પકુભા
કોઈને મારે કુ રોતો રોતો જોઈ છે?
પકુભા માર્યું નહીં, પણ હું ગટુભાની કોમ જતો તો કે જઉં છું, કોમ જઉં છું, તે મારા કાલ લુગડો લાવવાનો છે, કાલ વિવાહ જવાનું છે, તે પૈસા માગ્યા, તે પૈસા આલ્યા ના, અને ઉપરથી મને તો ટેરકાઈ અને કાઢી મેલ્યો, કદા પૈસા બીજા નહીં મળે.
હા હા ઓ હો હો હા હા પણ તમે તો ઈકાણા જ પોછરા છો લે, તાણે તમને ખબર તો સહી નહીં શું કોમ જવાના આવે છે
અને એક તો કોમ કરાય કરાય કરે છે ને આખો દાડો બોલ બોલ કરે છે.
અને કેટલા પૈસા લેવાના છે તે?
પાંચ હજાર લેવાના છે.
અત્યારે ના હોય તો સુખ શાંતિ ઘેર જતો તાર બાપાને લેવાનું મેકલ છે તો નહીં હાલે. અને હવે વળીની નાઈ કોમું ના આવતો અને રોયે નહીં. અને ના હોય તો પછી મારા અહીંથી લઈ જજે પૈસા, તાર બાપાને કહેજે. આ ઘટિયાને ઘટિયા પાહણ જવું પડશે. આયરો ઓમ નહીં સુધરા બાપડા મજૂરો રોતો રોતો કાઢ્યો હોય એને કાલ વિહોમ જવાનું છે ને શું હાલત થાય એને બાપડાને, ટુકડો બુકડો નહીં લાવવાના હોય એને જવા દેજે, એના પહાણ ના હોય તો.
તો એક, બસો બે, બસો ત્રણ, બસો ચાર, બસો પાંચ, બસો છ, બસો સાત.
એક તો મજૂરોને પૈસા પૈસા હાલવાની અને આખા ગોમો રાત તો જેઠિયો નહીં એટલે તારે કરવાનું શું છે કે છે?
એકલી જ નહીં આવે તે મારા વર્ષે
પેલા
મારા કરવાના છે ઘર. બોલ શું કામ છે?
ઘર કરવાનું જે બધું પૂંછડા પી ગયું લે.
એટલે પૂંછડો એટલે હું છે?
તાણે પેલા મજૂરોને છે રોતા રોતા કાઢી છે લે
આ તો હારે પેલું ઘર વાળું છે લ્યા.
ઘર વાળું તે
આ શું કઈ જો મજૂર
મજૂર રોતો રોતો જો પૈસા કેમ નહીં આલે, એને લગ્નમાં જવાનું છે.
હાજે તો અમાર પૈસા આલ ગયા હતા, મારા પણ તો શું ચાલુ.
કોમ કરાતા સારું લાગે છે, પૈસા હાલતા થોડા આવે છે.
એટલે માપમાં બોલ, માપમાં બોલ.
માપ લાફો કરી મેક્યું છે લે.
એ રાડે રાડે.
આ દાડા સુધી કોઈનો લાફો કાઢો નહીં, લાફો જમ લાફો જમ મેલ્યો? હા
હા, આરો પ્રશ્ન છે ને જવાબ થી સુધરી જાય એવો છે.
હા
મેં કીધા કે માર ખાઈ આખ આવતું
નહીં નહીં હોય ના હોય ગદડી ચાલ્યો. આ તો જેઠિયો નહીં એટલે તમે ફાટ્યા છો હાલ. જેઠિયો આવશે ને એટલે લડાઈ થવાની છે, કોઈ નહીં મેકાવે, ચોખ્ખું કહું છું.
આ તો ભમાવું જ તન તો, આ તો ઠોકવા જ તન.
ઉપાડવાની તાકાત છે, ઉપાડ ઉપાડ દે ઉપાડ.
એટલે Collar collar collar.
આજથી તમારો મારો સંબંધ પૂરો.